ગરમીમાં સ્વસ્થ રહેવાના નિયમો ખાસ ધ્યાનમાં રાખો. સવારે પાણી પીવો. ખાસ કરીને ઉનાળામાં તમારે સવારે ઉઠ્યા પછી પાણી પીવાની આદત પાડવી જોઈએ. આ સિઝનમાં તમારી જાતને હાઇડ્રેટ રાખવી જરૂરી છે અને જો તમે બહાર જાઓ છો તો તમારી સાથે પાણીની બોટલ રાખો. ઉનાળામાં સવારની શરૂઆત કરવા માટે તમે બગીચામાં ચાલવા અથવા યોગ કરવા જેવી હળવી કસરત કરી શકો છો. આનાથી તમારું શરીર સક્રિય રહેશે અને સવારની શુદ્ધ ઠંડી હવા પણ તમારો તણાવ ઓછો કરશે. રોજ સવારે ચાલવાથી તમને ઘણી બીમારીઓથી બચાવી શકાય છે. દરરોજ નહાવું અને સારા ડિઓડરન્ટનો ઉપયોગ કરવો. ફ્રેશ ફ્રૂટ્સને ડાયટમાં સામેલ કરી શકો. વધારે સ્પાઈસી ખોરાકનું સેવન ટાળવું. પગ સારી રીતે ધોવા. ઉનાળામાં એવું કાપડ પહેરવું જેથી સ્કિન શ્વાસ લઈ શકે, જેમ કે નેચરલ ફાઇબરવાળું કાપડ અને કોટનનું કાપડ. ફળો અને શાકભાજી. સવારના ભોજનમાં તાજા ફળો અને શાકભાજીનું સેવન તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય તમારા આહારમાં પ્રોટીન વસ્તુઓનો સમાવેશ કરો. તરબૂચ જેવા ફળો જેમાં પાણીનું પ્રમાણ વધુ હોય તે ખાઓ. સનસ્ક્રીનનો ઉપયોગ. ઉનાળાની સવારે ગમે ત્યાં બહાર જતા પહેલા સનસ્ક્રીનનો ઉપયોગ કરો. આ સિઝનમાં ત્વચાને નુકસાન થવાનું જોખમ સૌથી વધુ હોય છે, તેથી શારીરિક સ્વાસ્થ્યની જેમ તમારી ત્વચાની પણ કાળજી લો. ઓછી ગંધ ધરાવતા ખોરાકનું સેવન. જો તમે એવા ખોરાકનું સેવન કરી રહ્યા છો જેમાં સારી કે ખરાબ ગંધ છે તો એવામાં આ પ્રકારના ખાદ્ય પદાર્થ તમારા શરીરની દુર્ગંધને વધારી શકે છે. જો તમે કાંદા, લસણ, માછલી વગેરેનું વધારે સેવન કરો છો તો એવામાં તમારા શરીરમાંથી વધારે ખરાબ ગંધ આવી શકે છે. સફરજન, અંજીર અને નાશપતી. આ ત્રણેય વસ્તુઓમાં ખૂબ જ ફાઇબર હોય છે. વધુ પોષક તત્વો મેળવવા માટે તેને છાલ સાથે ખાઓ. ખાતા પહેલા તેને સારી રીતે ધોઈ લેવો જોઈએ. બે મધ્યમ આકારના અંજીરમાં એક પોઈન્ટ પાંચ ગ્રામ ફાઇબર હોય છે. ટામેટાં. ટામેટાં એન્ટીઑકિસડન્ટ અને વિટામિન સીથી ભરપૂર હોય છે. જેમાં લાઇકોપીન જેવા ફાયદો કરાવતા ફાઇટોકેમિકલ્સ પણ હોય છે, જે કેન્સર જેવી ક્રોનિક બીમારીઓને ઠીક કરવામાં મદદ કરે છે.
નટ્સ. ગરમીના મોસમમાં મુઠ્ઠીભર મેવો ખાઓ. બદામ, કાજુ અને મગફળી ફાયદો કરાવે છે. તુરિયા. ગરમીની ઋતુમાં તુરિયાનું શાક ખાસ ખાવામાં આવે છે. તુરિયામાં પેક્ટિન નામનું ફાઇબર હોય છે, જે હૃદય માટે સારું હોય છે. તે કોલેસ્ટ્રોલ પણ ઓછું કરે છે. બ્લેકબેરીઝ અને રાસબેરી. બેરીઝમાં ફાઇબર ખૂબ જ સારી માત્રામાં હોય છે. નાના એવા દેખાતા બેરીઝ અનેક ગુણોનો ખજાનો છે. તે વિટામિન સીથી ભરપૂર હોય છે. એક કપ બેરીઝમાં આઠ ગ્રામ વિટામિન હોય છે. તરબૂચ. તરબૂચ ગરમીમાં શરીરને ઠંડુ રાખવાનું અને ડિહાઇડ્રેશન દૂર કરવાનું કામ કરે છે. તરબૂચમાં પાણીની માત્રા વધુ હોય છે. તેને ખાધા બાદ જલ્દી ભૂખ નથી લાગતી. તરબૂચમાં લાઇકોપીન પણ હોય છે, જે સ્કિનને તડકાથી થનારા નુકસાનથી બચાવે છે. સંતરા. સંતરામાં ખૂબ જ સારી માત્રામાં પોટેશિયમ હોય છે, જે ગરમીની ઋતુમાં જરૂરી માનવામાં આવે છે. ગરમીમાં જે પોટેશિયમ પસીનાના કારણે બહાર નીકળે છે તેને સંતરા જાળવી રાખવામાં મદદ કરે છે. સંતરામાં એંસી ટકા જ્યુસ હોય છે, જે તમને હાઇડ્રેટ રાખે છે. આરોગ્યના નિષ્ણાતોના મતે ઉનાળામાં ઊંચા તાપમાન, ભેજ અને લાંબા સમય સુધી સૂર્યના સંપર્કમાં રહેવાથી ડિહાઇડ્રેશન, ઇલેક્ટ્રોલાઇટ અસંતુલન અને ઊંઘનો અભાવ થાય છે, જેના કારણે માઇગ્રેનનો દુખાવો થાય છે. કડકડતી ગરમીમાં દૂધી શરીરને ઠંડુ રાખે છે. બાણું ટકા પાણી ધરાવતી દૂધી શરીરમાં પાણીની જરૂરિયાત પૂરી કરે છે. તેમાં રહેલા વિટામિન, આયર્ન, પોટેશિયમ શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. જેમાં કેલરી પણ ઓછી હોય છે, જેથી તે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. ઉલટી અને ઝાડાની સમસ્યાથી બચવા માટે ઉનાળામાં તમારા આહારમાં દહીંનો સમાવેશ કરો. દહીંમાં પ્રોબાયોટિક્સ હોય છે. દહીંમાં શેકેલું જીરું, કાળું મીઠું અને સૂકો ફુદીનો પીસીને ખાઓ. ઉલટી અને ઝાડાની સમસ્યાથી બચવા માટે તમે ઉનાળામાં કેળા પણ ખાઈ શકો છો. કેળામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને મજબૂત બનાવે છે. ઉનાળામાં કાકડી, ટામેટાં અને ડુંગળીના સલાડનું સેવન કરવું જોઈએ. તેમાં પર્યાપ્ત માત્રામાં પાણી, વિટામિન્સ અને મિનરલ્સ મળી આવે છે, જેનાથી એનર્જી મળે છે. તરબૂચ અને શક્કરટેટીમાં મળી આવતા પોષક તત્વો શરીરને એનર્જી આપે છે. તરબૂચ અને શક્કરટેટીમાં પાણીની માત્રા ઘણી વધારે હોય છે. આ શરીરના તાપમાનને કંટ્રોલ કરે છે, જેનાથી શરીર હાઇડ્રેટ રહે છે અને પાણીની ઉણપ દૂર થાય છે.
જો તમે પાણીનું ઓછું સેવન કરો છો તો એવામાં પણ તમારા શરીરમાંથી દુર્ગંધ આવી શકે છે. ઓછું પાણી પીવાથી તમારા શરીરમાં ગરમી વધશે અને પરસેવો વધારે નીકળશે. એવામાં ડિહાઇડ્રેશનને કારણે પણ પરસેવામાંથી વાસ આવતી હોય છે. કાચી કેરીનું સેવન વેટ લોસમાં પણ મદદ કરે છે. જો તમે વેટ લોસ કરવા માંગો છો તો તેનું સેવન કરવાનું શરૂ કરી દો. કાચી કેરી કેલરીને બર્ન કરવામાં મુખ્ય ભૂમિકા નિભાવે છે. સાથે જ કાચી કેરીમાં કેલરીને ઝડપથી બર્ન કરવાના ગુણ હોય છે. સવારના નાસ્તામાં જ્યુસ અને ગ્રીન વેજીટેબલ્સમાંથી બનેલી ડીશથી દિવસની શરૂઆત કરો. ઘરમાંથી બહાર નીકળતા પહેલા વધુ માત્રામાં પાણી પીવો. લંચ બપોરે અગિયાર ત્રીસથી બાર ત્રીસની વચ્ચે લેવાનું રાખો. લંચમાં ગ્રીન સલાડ અને દહીં સામેલ કરો. સાંજે થોડા ડ્રાયફ્રૂટ્સ, ફ્રૂટ ચાટ કે મિલ્કશેક લો. આનાથી બોડીને એનર્જી મળશે. ચા કોફીનો ઉપયોગ સવારે જ કરો. બાકી દિવસ દરમિયાન જ્યુસને ચા કોફીના વિકલ્પમાં અપનાવો. ઊંઘવાના ઓછામાં ઓછા બે કલાક પહેલા રાતનું ભોજન લઈ લેવું. તેમાં વધારે મસાલેદાર ફૂડનો ઉપયોગ કરવાનું ટાળો.